Welcome to recipe of the week. આજે હું તમારી સાથે ઘરે દાળ ચોખા પલાળી અને પોચા રૂ જેવા ઢોકળા કેવી રીતે બનાવવાના એની રીત લઈને આવી છું. ઘણી વખત આપણને ઢોકળા ખાવાનું મન થાય, પરંતુ આપણી પાસે ઢોકળાનો લોટ દળેલો તૈયાર ના હોય તો તમે આ રીતે દાળ ચોખા પલાળી અને પોચા રૂ જેવા ઢોકળા ઘરે બનાવી શકો છો. તો હું માપ સાથે તમારી સાથે આ રીત શેર કરવાની છું, તો તમે આખો વિડીયો જરૂરથી જોજો. તો મેં એક જ વાડકીથી માપી અને દાળ અને ચોખા લઈ લીધા છે. તો 3 વાડકી મેં આ રીતે ચોખા લીધા છે અને આ ચોખા જે જાડા ચોખા આવે, ખીચડીના ચોખા, એ લીધા છે. તમારી પાસે કણકી હોય તો તમે કણકી પણ લઈ શકો છો. તો 3 વાડકી આ રીતે મેં ચોખા લીધા છે અને 1 વાડકી ચણાની દાળ લઈ લીધી છે અને અડધી વાડકી મેં અડદની દાળ લીધી છે. હવે દાળ અને ચોખા આપણે એક બાઉલમાં મિક્સ કરી દઈશું અને ત્યાર પછી એને 3થી 4 વખત પાણીથી ધોઈ અને એને 5 કલાક માટે પલળવા દેવાના છે. તો દાળ ચોખા આપણે સાથે જ પલાળવાના છે. તો આ રીતે પહેલાં બધું મિક્સ કરી અને પાણીથી ધોઈ લેવાનું છે. તો 3થી 4 વખત હું પાણીથી એને ધોઈ લઈશ. વખત આપણે દાળ ચોખા પલાળવા માટે પાણી ઓછું રાખતા હોઈએ તો દાળ ચોખાને ફૂલવા માટે પૂરી જગ્યા નથી મળતી હોતી. તો આ રીતે દાળ ચોખા ધોયા પછી આપણે એમાં 1 આંગળ જેટલું પાણી આ રીતે ઉપર રાખવાનું, જેથી દાળ ચોખા પૂરતા પ્રમાણમાં ફૂલી જાય અને વાસણ પણ થોડુંક મોટું જ લેવાનું. તો આ રીતે મેં 1 આંગળ જેટલું પાણી ઉપર રાખ્યું છે. હવે ઢાંકણ ઢાંકી અને 5 કલાક માટે આપણે એને પલળવા માટે મૂકી દઈશું. તો 5 કલાકમાં દાળ અને ચોખા એકદમ સરસ પલળી અને ફૂલી જશે. તો 5 કલાક થઈ ગયા છે અને દાળ અને ચોખા પલળી ગયા છે. હું તમને બતાવી દઉં તો દાળ પણ એકદમ સરસ પલળી ગઈ છે. દાળો એકદમ સરસ પોચો થઈ ગયો છે. મેં વધારાનું પાણી થોડું ઉપરથી કાઢી લીધું છે. હવે મેં દહીં લઈ લીધું છે. તો દહીં અત્યારે મેં ફ્રેશ જ લીધું છે, કેમ કે આથો લાવવા માટે આપણે દહીંની જરૂર પડશે. તો લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું મેં દહીં લઈ લીધું છે. તમારી પાસે દહીં ના હોય તો તમે છાશ પણ લઈ શકો છો. હવે મિક્સર જારમાં દહીં સાથે જ હું દાળ ચોખા આ રીતે લઈ લઈશ અને થોડુંક પાણી રાખી અને આ રીતે દાળ ચોખા પીસી લેવાના છે. તો દાળ ચોખા આપણે આ રીતે થોડાક કકરા પીસવાના છે, જેથી ઢોકળા એકદમ સરસ જાળીદાર બનશે. તો આ રીતે દાળ ચોખા મેં દહીં સાથે પીસ્યા છે અને આ રીતે ખીરું તૈયાર થઈ જશે. તો એને મેં એક બાઉલમાં લઈ લીધું છે અને બધા જ દાળ ચોખા મેં આ રીતે પીસી લીધા છે. હવે સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેરી દીધું છે અને બધું એક વખત મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને એને આપણે આથો લાવવા માટે મૂકી દઈશું.
તો જો ઉનાળો હોય તો લગભગ 4થી 5 કલાકમાં આથો આવી જશે અને શિયાળો અને ચોમાસું હશે તો એને આથો આવતા લગભગ 6થી 7 કલાક કે 8 કલાક પણ થઈ શકે છે. તો અત્યારે થોડું ગરમી જેવું વાતાવરણ હતું તો લગભગ 5એક કલાકમાં એકદમ સરસ આથો આવી ગયો છે. હું તમને બતાવી દઉં કે કેટલો સરસ આથો આવ્યો છે અને આપણે ખાલી મીઠું અને દહીં જ ઉમેર્યું છે. તો આ રીતે મિક્સ કરી દેવાનું છે અને હું તમને નજીકથી પણ બતાવું કે કેટલો સરસ આથો આવ્યો છે. તો આ રીતે આથો આવ્યો હોય તો ઢોકળા એકદમ સરસ જાળીદાર અને પોચા બનશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. અને આપણે જે દહીં ઉમેર્યું છે એને લીધે ખટાશ પણ સરસ આવી ગઈ છે. હવે 2 ટેબલસ્પૂન જેટલું મેં ખીરામાં તેલ ઉમેરી દીધું છે, જેથી આપણે જ્યારે ઢોકળા ખાઈએ તો ઘરે ડચુરો ના બાજે, ડૂચો ના બાજે. તો આ રીતે તેલ ઉમેરવાથી ઢોકળા એકદમ સરસ બનશે, જાળીદાર બનશે. થોડીક મેં હળદર ઉમેરી છે, 1/4 ટીસ્પૂન કરતાં પણ થોડીક ઓછી, કેમ કે બહુ હળદર ઉમેરવાથી ઘણી વખત ઢોકળામાં થોડી લાલાશ આવી જાય છે. તો એકદમ થોડીક મેં હળદર ઉમેરી છે અને 1 ટીસ્પૂન જેટલી મેં ખાંડ ઉમેરી છે. એ ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવી હોય તો તમે ના પણ ઉમેરી શકો. અને 1 ટેબલસ્પૂન જેટલા મેં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દીધું છે. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઢોકળા બનાવવા માટે ખીરું તૈયાર છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે જે ઢોકળાનું કુકર આવે એમાં મેં આ રીતે પાણી લઈ લીધું છે અને આ રીતે ફાસ્ટ ગેસ ઉપર એને ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને ઢોકળાની પ્લેટમાં આપણે આ રીતે તેલ લગાવી દઈશું, જેથી ઢોકળા એકદમ સરળતાથી નીકળી જાય. તો બંને પ્લેટમાં હું આ રીતે તેલ લગાવી દઈશ અને એક થાળી જેટલું ખીરું હું એક બીજા બાઉલમાં લઈ લઈશ અને એમાં આપણે ખાવાનો સોડા ઉમેરવાનો છે. તો 1/4 ટીસ્પૂન જેટલો મેં ખાવાનો સોડા ઉમેરી દીધો છે અને 1 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે તૈયાર કરેલી પ્લેટ છે એમાં ખીરું લઈ લઈશું. તમે એક વખત આ રીતે ઢોકળા બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી ઢોકળા બનશે. આ રીતે ખીરું ફેલાવી દેવાનું છે અને એની ઉપર આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું.
તો આ રીતે થોડું મરચું સ્પ્રિંકલ કરી અને આપણે જે પાણી ગરમ કરવા મૂક્યું છે એ પાણી પણ ગરમ થઈ ગયું છે. તો તૈયાર કરેલી થાળી આપણે એમાં મૂકી દઈશું.
અને ફાસ્ટ ગેસ ઉપર આપણે 10 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. 10 મિનિટમાં ઢોકળા સરસ સ્ટીમ થઈ જશે. તો હવે 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે. આ રીતે આંગળી પર ચોંટતા નથી એટલે સમજી લેવાનું કે ઢોકળા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. આ જ રીતે હું બીજી થાળી પણ તૈયાર કરી લઈશ. તો બીજી થાળી પણ મેં આ રીતે તૈયાર કરી દીધી છે. હવે 3થી 4 મિનિટ માટે આ થાળીને ઠંડી થવા દેવાની છે અને ત્યાર પછી આપણે એના ટુકડા કરી દઈશું. તો આ રીતે એકદમ પોચા રૂ જેવા ઢોકળા બનશે. તમે એક વખત આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને હું આના માટે એક વઘાર તૈયાર કરવાની છું, પરંતુ જો તમારે વઘાર કર્યા વગર ઢોકળા ખાવા હોય તો આ થાળીમાં ઉપર સિંગતેલ લગાવી દેવાનું અને પછી ગરમા ગરમ તમે ચટણી સાથે ખાઈ શકો છો. તો આ રીતે મેં કટ લગાવી દીધા છે અને તમને હું બતાવી રહી છું કે એકદમ જાળીદાર ઢોકળા તૈયાર થયા છે અને એકદમ પોચા રૂ જેવા ઢોકળા બન્યા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે મેં બધા જ ઢોકળા તૈયાર કરી દીધા છે. હવે આપણે એમના માટે એક વઘાર તૈયાર કરીશું. તો તમારી પાસે જો આ રીતે ઢોકળાનો લોટ ના હોય તો તમે આ રીતે દાળ ચોખા પલાળીને ઢોકળા બનાવી શકો છો. હવે એક કડાઈમાં લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી મેં રાઈ લઈ લીધી છે. રાઈ સરસ રીતે ફૂટવા આવે પછી આપણે એમાં મેં 7થી 8 મરચાં રીતે ટુકડા કરીને લઈ લીધા છે અને 1 ટેબલ સ્પૂન જેટલા મેં તલ લઈ લીધા છે. બધું સરસ સાંતળવાનું છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મીઠા લીમડાના પાન હોય તો એ પણ તમે વઘારમાં ઉમેરી શકો છો. તો વઘાર સરસ તૈયાર થઈ ગયો છે અને મેં બધા જ ઢોકળા આ રીતે તૈયાર કરીને એક મોટા બાઉલમાં લઈ લીધા છે અને આ રીતે વઘાર જે તૈયાર કર્યો છે એ હું આ રીતે મિક્સ કરી દઈશ. આ રીતે ઓછા તેલમાં અને એકદમ ટેસ્ટી વઘાર તૈયાર થશે. તો આ રીતે બધા જ ઢોકળાને મિક્સ કરી દેવાના છે. તો તૈયાર છે આપણા ઢોકળા. છેલ્લે મેં બારીક કાપેલી કોથમીર લઈ લીધી છે. હવે આપણે એને ગરમા ગરમ ચટણી સાથે સર્વ કરીશું. તો મેં ગ્રીન ચટણી સાથે એને સર્વ કર્યા છે. તમે આ રીતે એક વખત મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો.